SURAT ના ડીડોલી પોલીસ સ્ટેશનના કર્મચારી ઉપરાંત બે થી ત્રણ યુવકો ઉપર કિરાણાની દુકાનના માલિક દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. બે મહિના પહેલા કરિયાણાની દુકાનમાં આવી જબરજસ્તી પૈસા લઈ જવાની ધમકી આપી ગયાના આક્ષેપો પણ છે. કરિયાણાની દુકાનના માલિક દ્વારા સીસીટીવીમાં પણ જાહેર કરાઈ ગયા છે, ત્યારે ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરે એ જોવાનું રહ્યું.
તારીખ છ એક બે હજાર ચોવીસના રોજે પોલીસવાળા બીજા બે માણસને પાંચ મિનિટ પહેલાં દુકાને મોકલ્યા હતા. દુકાને મોકલ્યા પછી એમને પાંચસોની નોટ કાઢીને છોકરી પાસેથી સિગરેટ માગી કે છોકરી મને સિગરેટ આપી દે. તો છોકરી સિગરેટ આપી ને પાંચસોની નોટ કાઢી એટલે છોકરી કીધું પાંચસોના ખુલ્લા નથી મારી પાસે, બરાબર. તે પછી એની મમ્મીને પૂછ્યું, મમ્મી ખુલ્લા છે કે હોય તો બાજુવાળા ગલ્લામાં હોય તો આપી દે. તો એણે પાંચસોના ખુલ્લા આપ્યા, સિગરેટ આપી દીધી, બરાબર. સિગરેટ આપ્યા પછી એ ભાઈએ ફોન કર્યો હતો પોલીસવાળાને, પીસીઆરવાળાને. પીસીઆર આવી હતી અને બે પોલીસવાળા આવીને બહાર ઊભા રહી ગયા કાઉન્ટરની આગળ જ. પછી આ લોકોને કીધું લે એની દુકાનમાં ઘૂસી જાઓ, એની દુકાનમાં શું છે ફેરફાર કરીને બધું જોઈ લેવો, કંઈક બે નંબરની વસ્તુ હાથમાં આવે તો. એ લોકો આગળ જતા હતા દારૂનો હપ્તો લેવા. એ હપ્તા પંદર દિવસમાં આવે જ છે, અત્યારે પણ આવે છે ને ત્યારે પણ આવતા હતા, બરાબર. એના પછી દુકાનમાં કૂદી ગયા. મારી વાઈફ કીધું તું તમે આ બાજુ રસ્તો છે, રસ્તાથી આવી જાઓ ને મારા માણસ બજારમાં ગયેલા છે, માલ લેવા આવે એટલે પછી પાછા આવજો. બરાબર. ત્યારે હું હતો નહીં દુકાન ઉપર. ત્યાં અંદર ઘૂસીને ધક્કા મૂકી કર્યા, આમ તેમ ધક્કા માર્યા છોકરા છોકરીને ને કે તમે બધા અંદર જતા રહો. અંદર આવીને દુકાનની બધી ફેદમ ફેદ આમ તેમ સામાન નાખી દીધું. દૂધવાળાને આપવા માટે પાંચ હજાર રૂપિયા મેં ગલ્લામાં મૂકેલા હતા, એ પૈસા પણ નથી, બરાબર. પછી હવે દત્તુ લોકોને પાછા મારી પાસે મોકલે છે કે એમની રેકોર્ડિંગ લાવો, એમની પાસે શું શું છે, આવી રીતે ગમે એવા ફોન રેકોર્ડિંગ કરી લઈ જાય અમારા પાસેથી, અમને જે ગમે એવા સવાલ જવાબ પૂછે એને પટાવટ કરી નાખો એવું કહે છે.
કેટલા પૈસા માંગવામાં આવ્યા હતા તમારા?
હવે એમ કહે છે કે મને પચાસ હજાર રૂપિયા આપે આપ, એક બીજાને કે એક દસ હજાર રૂપિયા લઈને પટાવટ કરી નાખ, એને ત્યાં જવાનું નહીં.
ગૃહમંત્રી પોતે SURAT થી છે અને SURAT માં પોલીસ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે, તો ગૃહમંત્રીને શું કહેવા માંગો છો?
હા, તો આનું કંઈ કે રિઝલ્ટ આવવું જોઈએ ને. આવી રીતના અમને પરેશાન કરે તો અમારી તો બધી ઘણી દુકાનો છે તો બધાને પરેશાન કરે આવી રીતના. આજે મારી દુકાન ઉપર ગયા તો કાલે બીજાની દુકાને જશે ને ધમકી આપે છે.
SURAT.